Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળની રચના થયા બાદ આજે શુભ મુહૂર્તમાં ઇશ્વરસિંહ પટેલે રાજ્યકક્ષાના પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રી તરીકે પદભાર સંભાળ્યો હતો. ઇશ્વરસિંહ પટેલે મંત્રી તરીકેનો ચાર્જ લેતા પહેલા સ્વર્ણિમ સંકુલની ઓફિસમાં પૂજા વિધિ કરી હતી. પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રી ઇશ્વરસિંહ પટેલે ચાર્જ સંભાળ્યો ત્યારે તેમના ધર્મપત્ની, પુત્ર, પુત્રી સહિત પરિવારજનો પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, વિધાનસભાના દંડક બાળુ શુક્લ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા, ઇફકોના ચેરમેન અને પૂર્વ મંત્રી દિલીપ સંઘાણીએ ઈશ્વરસિંહ પટેલને શુભેચ્છાઓ પાઠવી હતી. આ ઉપરાંત ભરૂચ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓએ પણ ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ ખાતે પહોંચીને રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યો ત્યારે જે પ્રાયોરિટીમાં પીવાનું પાણી નલ સે જલ ઘરે ઘરે પહોંચે એ માટેના પ્રયત્ન રહેશે. સાથે સાથે સિંચાઈ માટેનું પાણી એ પણ છેવાડાના લોકો સુધી પહોંચે એ પ્રકારની કામગીરી રહેશે.